વડોદરા મહાનગરપાલિકા દ્વારા આજથી શહેરના 31 સ્મશાનોમાં કોન્ટ્રાક્ટ પ્રથા લાદી છે. જો કે આજે સવારે એક સાથે વડોદરા શહેરના ખાસવાડી સ્મશાનમાં 5થી વધુ ડેડ બોડી આવતા અફરાતફરી મચી ગઈ હતી. કોન્ટ્રાક્ટરનો એક પણ માણસ નહીં હોવાથી મૃતદેહ લઈને આવેલા ડાબુઓને જાતે જ અંતિમ સંસ્કાર કરવાની તૈયારી કરવી પડી હતી. લાકડા, ખાજ, છાણા તથા તમામ વસ્તુઓ જાતે લાવીને ચિતા ગોઠવવાનો વારો આવ્યો હતો. સ્મશાનના કોઈપણ કર્મચારી નહીં હોવાથી મૃતકોના સ્વજનોને ઘણી હાલાકી વેઠવી પડી હતી. બીજી તરફ મરણ પાવતી આપનાર કોઈ નહીં હોવાથી મરણ દાખલો કેવી રીતે મળશે તેવા સવાલો મૃતકના સ્વજનોએ ઉઠાવ્યા હતા. અંતિમ ક્રિયા માટે આવેલા મૃતકોના સ્વજનોએ જણાવ્યું હતું કે સ્મશાનમાં કોઈપણ પ્રકારની વ્યવસ્થા નથી. આજે 8 ડેડ બોડીઓ આવી છે. લાકડા જાતે લાવવા, છાણા જાતે લાવવા પબ્લિક ખૂબ જ હેરાન થઈ રહી છે. કોઈ માણસ અહીંયા લખનાર પણ નથી, નીચે ટ્રે પણ નથી. મહાનગર સેવા સદન નામ આપ્યું છે તો એનો મતલબ શું? મોટો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. જ્યારે સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા અહીંયા કોન્ટ્રાક્ટરના એક પણ માણસ છે નહીં, ચિતાની નીચે ટ્રે હોવી જોઈએ, હવે એ ટ્રે પણ નથી. ચિતા નંબર શું છે એને શોધવા અમે ક્યાં જઈએ? અસ્થિ નીકળશે કે ક્યાં જશે અને કોની અસ્થિ કોણ લઈને કોણ વિસર્જન કરશે એની પણ કોઈ વ્યવસ્થા નથી. માણસનો દાખલો નોંધાવવા માટે, મરણ દાખલા માટે અહીંયા કોઈ લેટર જરૂરી હોય છે, જે અહીંયાથી ચોપડામાંથી ફોટો પાડીને લઈ જતા હતા, એ વ્યવસ્થા નથી. અમારે મરણ દાખલા માટે પણ ખૂબ જ ધક્કા ખાવા પડશે. આ ઘોર તંત્ર છે આપણા વડોદરા શહેરનું.
વડોદરા શહેરમાં આવેલ જે 31 સ્મશાનોને હાલમાં જે કોન્ટ્રાક્ટ હેઠળ જે કામગીરી સોંપવામાં આવી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે આજે 7 તારીખ છે ને 7 તારીખના દિવસે જ જે જાહેર નોટિસ 2 દિવસ અગાઉ લગાવવામાં આવી, પરંતુ ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે આજે જે કોન્ટ્રાક્ટર આવ્યા છે, આ કોન્ટ્રાક્ટર તમામ સાધન સામગ્રી વિના આવ્યા છે અને જે જૂના હતા તે જૂના છાણાને જે ઉપયોગ કરી રહ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક હાલમાં વડોદરા શહેરના નગરજનો ચિંતામાં મુકાયા છે. ત્યારે અમારી ખાસ માંગણી એક જ હતી કે આટલી બધી ઉતાવળ કોને કહેવાથી કરવામાં આવી, આ સમજાતું નથી. એટલે ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે વડોદરા શહેરની તિજોરી તળિયા ઝાટક કરવાનું આ એક મસ્ત મોટું ષડયંત્ર હોય, એટલે ક્યાંક ને ક્યાંક આ કોન્ટ્રાક્ટરોને કામગીરી સોંપવામાં આવી છે. તો અમારી ખાસ માંગણી એક જ છે કે આરોગ્ય અમલદારો, આરોગ્ય અધિકારીઓ, સાથે સાથે જે તે સુપરવાઇઝરોને આ તમામ જે કામગીરી છે એ પોતે જાતે કોન્ટ્રાક્ટ હેઠળ છોડી અને જે કહેવાય છે કે જે કોર્પોરેશન સંચાલિત કરવામાં આવે તેવી અમારી ખાસ માંગણી છે. અને ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે આ જે અધિકારીઓ છે, આ કામચોર અધિકારીઓને એસી કેબિનમાંથી બહાર નથી નીકળવું, એટલે આ જે કોન્ટ્રાક્ટરની કોન્ટ્રાક્ટ પ્રથા લાગુ કરવામાં આવી છે તેમ સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે.